નમસ્કાર, વંદન, પ્રણામ. આજે આપણે એક અલૌકિક ચેતના જાગૃત આપણામાં થાય અને ઉપરાંત ઈશ્વરે આપણને અલૌકિક ચેતના આપી છે, એ ચેતનાથી આપણે આપણું શરીર નિરોગી સ્વસ્થ રાખવાનો આપણે પ્રયાસ પ્રયત્ન કરવો જોઈએ. ઉપરાંત અમુક ક્રિયાઓ એવી છે કે જેનાથી આપણે શ્વાસોશ્વાસ ક્રિયા રોકી અને આપણી આયુષ વધે છે. તો આજે આપણે આયુષ વધે અને ઓમકાર નાદથી આપણી અનેરી શક્તિ આપણા શરીરમાં આવે એવો ભાવ આજે આપણે ઓમ ગાયત્રી હેલ્થ સેન્ટરમાં કરવા જઈ રહ્યા છીએ. તો આજે આ સુંદર મજાનું શરીર છે, એ શરીરને આપણે બધા જાણીએ છીએ, શ્વાસ લઈએ અને શ્વાસ છોડીએ છીએ. એક મિનિટમાં સોળ વખત શ્વાસ લઈએ છીએ અને ઉશ્વાસ બહાર કાઢીએ છીએ. તો અહીંયા આપણે આપણી ઉંમર વધે અને આપણા શરીરની અંદર અનેરી શક્તિ આવે એટલા માટે એ શ્વાસ રોકી અને આપણે પહેલાના જમાનામાં આપણા ઋષિમુનિઓ શ્વાસ રોકીને પોતાની લાખો કે હજારો સેંકડો વર્ષની ઉંમર વધારી દેતા. તો આપણે અહીંયા એક અમારા જીવનમાં ઘણા ટાઈમથી અમે આ એક શ્વાસ રોકવાની ક્રિયા સંતો કરતા, ઋષિમુનિઓ એવી અમે કરીએ છીએ. તો આપણે અહીંયા શું કરવાનું છે, પેલા અમે સમજાવીએ કે આપણી જે શ્વાસ લેવાની પ્રક્રિયા છે, આ રીતે શ્વાસ લેશું અને રોકશું. તો અહીંયા એક મિનિટ આપણે શ્વાસ રોકવાનો છે. એક મિનિટથી એકથી સો કાઉન્ટર કાઉન્ટ ગણી ત્યાં સુધી શ્વાસ રોકવાનો છે. તો આ રીતે અમે એ પ્રયાસ કરીએ છીએ. તો આ રીતે અમે એકસો ને દસ મિનિટ દસ કાઉન્ટ ગણ્યા ને એટલે એકસો દસ સેકન્ડ સુધી શ્વાસ રોક્યો, એક એટલે અંદાજે બે મિનિટ. તો અહીંયા આપણે દરરોજ શ્વાસ લઈએ છીએ, એમાં આટલા શ્વાસ રોક્યા એટલે સોળ, એક મિનિટમાં સોળ વખત શ્વાસ આપણે લઈએ છીએ અને સોળ વખત છોડીએ છીએ.
તો અહીંયા આપણી બે મિનિટ આપણી જિંદગીની વધી અને અંદર શરીરની અંદર શ્વાસની પ્રક્રિયા ઓછી થવાથી આપણું હાર્ટ, લીવર, ફેફસા મજબૂત બને છે, એને અલૌકિક શક્તિ મળે છે. જે સતત ક્રિયા કરે તો એમાં ઘસારો, એટલે એને આપણે રોક્યો, એ રોકવાથી આપણી અંદરની ક્રિયાઓ સક્રિય બને છે અને આપણી આયુષ વધે છે. તો આ રીતે આપ અનુકૂળ હોય ત્યારે પાંચ વખત કે દસ વખત આપણા મંદિર અથવા કોઈ શાંત જગ્યાએ આ રીતે આપણે શ્વાસ રોકી અને બીજું કંઈ કરવાનું નથી, શાંતિથી બેસવાનું, કોઈ વિચાર નહીં લાવવાના અને બંને આંગળીથી નાકના જે છિદ્રો છે બંધ કરી દેવાના અને શ્વાસને રોકવાનો, શ્વાસ લેવાનો નથી. તો એકદમ સરળ ક્રિયા છે. એકદમ સરળ ક્રિયાથી આપણે જો આ દસ વખત આવી રીતે દસ મિનિટ શ્વાસ રોકીએ તો દસ દુ વીસ, તો વીસ શ્વાસ એટલે વીસ મિનિટ આપણી શ્વાસની રોકા, એટલે વીસ મિનિટ આપણી આપણી ઉંમરમાં વધારો થાય છે અને આપણે સ્વસ્થ નિરોગી થાય છે. પછી ઈશ્વરી ચેતના, જ્યારે આખી સૃષ્ટિની ભગવાને એક રચના કરી, એમાં શબ્દકોશ પેલા ઉત્પન્ન થયો. તો એ શબ્દકોશમાં સૌથી ઈશ્વરે જે પ્રકૃતિ, નેચર, કુદરત, પરમાત્મા છે એને એક ઓમકારનો નાદ, ઓમકારની સર્જન કરી. ત્યાર પછી અક્ષરની બધી આખી ઉત્પત્તિ થઈ. તો આપણા જીવનમાં એ આ ઓમકારનું અતિ મહત્વ રહેલું છે. તો આપણે જો આપણે દરરોજ દિવસ દિવસના એટલે વહેલી સવારે, સાંજે અથવા એકાંત સ્થળે બેસી આ રીતે આપણે પાંચ મિનિટ કે દસ મિનિટ ઓમકારનો નાદ કરીશું તો આપણું શરીર નિરોગી, સ્વસ્થ, તંદુરસ્ત બનશે, અલૌકિક ઈશ્વરની ચેતના મળશે. તો આમાં પણ એકદમ સરળ શાંત રીતે સીધા બેસી, ટટાર બેસી અને બંને હાથ યોગ મુદ્રા અથવા બંને હાથ ગોઠણ ઉપર અને આ રીતે ઓમકારનો નાદ કરવાનો. ઓમ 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 ઓમ. આ રીતે ઓમકારનો આપણે પાંચ મિનિટ, ઓછામાં ઓછા દસ મિનિટ, ઓછામાં ઓછું પાંચ, વધારે દસ મિનિટ, તો પાંચસો થી હજાર આ ઓમકારનો નાદ આપણે એને મંત્ર જાપ કર્યો. એ ઓમકારની અંદરની જે શક્તિઓ છે એ આપણા સહસ્ત્ર ચક્રમાંથી આપણા શરીરની અંદર જે સાત ચક્રો છે એ સાત ચક્રોને જાગૃત કરે છે અને આપણા શરીરના સાત ચક્રો જાગૃત થઈ જાય તો આપણામાં અલૌકિક ચેતના આવે અને જેથી આપણે નિરોગી સ્વસ્થ રહીએ. અને જો આપણા શરીરમાં નાના પ્રકારના અથવા અસાધ્ય કોઈ રોગ હોય તો એ રોગ મટાડવા માટે આ ઓમકારની જે નાદ છે, ઓમકારનો મંત્ર છે, એ બહુ સરળ સહેલો છે. તો આપણે આ રીતે દરરોજ સવારે, સાંજે અથવા આપને અનુકૂળ હોય તો એ રીતે ઓમકારનો નાદ કરજો, શ્વાસ રોકજો, તો આપણા જીવનની અંદર ચેતના આવશે, પ્રાણ આવશે, ઉર્જા આવશે. સૂર્યની જે પ્રખરતા છે, સૂર્ય જે નિયમ છે એ નિયમિત બનશું, પ્રકાશ આવશે, પ્રાણ આવશે, ઓજસ તેજસ આવશે, આપણે નિરોગી બનશું, તંદુરસ્ત બનશું, સુખી બનશું, સંપન્ન બનશું, ધનવાન બનશું, શાંતિ મળશે, સંતોષ મળશે, ઈશ્વરી કૃપા આપણી ઉપર વરસશે એવો ભાવ આપણો આ ચેનલ દ્વારા આપને વ્યક્ત કરી છે. આપણી ચેનલ છે એમ સમજીને આ કાર્ય આગળ વધે, બધા નિરોગી સ્વસ્થ થાય એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અસ્તુ.